નમસ્કાર મિત્રો, માસ્તર અતુલ સર આજે ફરીથી તમારી વચ્ચે એક સરસ મજાનો દાખલો લઈને આવ્યા છે. તો સૌપ્રથમ આપણે જોઈએ માનસિક ક્ષમતા કસોટી. આ પરીક્ષા સીઈટી, એનએમએસ, પીએસસી જેવી પ્રાથમિક લેવલની જે કસોટીઓ, બાહ્ય પરીક્ષાઓ છે એમાં પૂછાઈ શકે છે. નવોદય પરીક્ષામાં પણ આ દાખલો પૂછાઈ શકે છે. ચાલો મિત્રો, આપણે અહીંયા ચોરસ આપેલા છે, તો એમાં કુલ કેટલા ચોરસ છે એનો જવાબ આપણે A B C D option હોય છે એમાં આપવાનો છે. તો આપણે સામાન્ય નાના ચોરસ હોય તો આપણે એમાં સીધું કહી શકીએ કે આમાં પાંચ ચોરસ છે, પરંતુ જ્યારે મોટા ચોરસ હોય તો એમાં ગણતરી કરવામાં ઘણો સમય જાય છે. તો આપણે આ દાખલાની અંદર ઝડપથી કઈ રીતે કેટલા ચોરસ છે એનો જવાબ આપણે આપી શકીશું. સૌપ્રથમ આપણે અહીંયા એક આડી હરોળ અને ઊભી હરોળ બંનેની સંખ્યા લખવાની. આડી હરોળ અને ઊભી હરોળની સંખ્યા લખવાની, પછી તેનો વર્ગ કરવાનો. એકનો વર્ગ એક, બે નો વર્ગ ચાર, તો કેટલા આવશે? પાંચ. તો અહીંયા જવાબ આવ્યો પાંચ. ચાલો બીજા દાખલામાં આપણે ટ્રાય કરીએ. આડી હરોળ ત્રણ, ઊભી હરોળ ત્રણ. ચાલો એનો વર્ગ કરીએ આપણે. એકનો વર્ગ એટલે એક, બે નો વર્ગ એટલે ચાર, ત્રણનો વર્ગ એટલે નવ, દસ અને ચૌદ. કેટલા થયા? ચૌદ. ચાલો હવે આ ચાર છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આમાં કુલ કેટલા ચોરસ છે? આવી રીતે ચોરસ કરવાના. એકનો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, ચાલો ચાર નો વર્ગ સોળ, પાંચ નો વર્ગ પચીસ. ચાલો મિત્રો, આ બધાનો સરવાળો કરશું એટલે અહીંયા જે જવાબ આવશે એ એના ચોરસ થશે. તો આ દાખલો પણ તમારે જવાબમાં આપવાનો છે. ચાલો મિત્રો, આ દાખલાની આપણે પ્રેક્ટિસ કરીએ તો એટલા ચોરસ થાય છે કે નહીં? પેલા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. આ નવ ચોરસ થયા એ આપણને ખ્યાલ છે. પછી ત્યાર પછી એક આ ચોરસ, એક આ ચોરસ, પછી એક આ ચોરસ અને એક આ ચોરસ, એવા ચાર ચોરસ થયા. ચાર ને નવ તેર અને એક આ મોટું ચોરસ, એટલે કુલ ચૌદ ચોરસ થયા. એવી રીતે આ દાખલો તમે જવાબ લખશો તો પણ એ જવાબ આવશે. દસ, ચૌદ, વીસ અને પચીસ, વધી પડી બે અને પાંચ, પંચાવન. અહીંયા છે પંચાવન ચોરસ થશે અને આ દાખલાનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે મિત્રો. તો આવા સીઈટી ને લગતા સીઈટી ને લગતી જે બાળકો તૈયારી કરે છે, પીએસસી, એનએમએસ, નવોદય, એ બાળકો પણ મારી સાથે જોડાયેલા રહેજો. આવતા સમયમાં એના વધારે દાખલા આપણે મારી ચેનલ યુટ્યુબ ઉપર અને સોશિયલ મીડિયા ઉપર હું મૂકતો રહીશ. અસ્તુ.